અહીંયા નવા પશુ વિશે હું તમને બધા પશુ બતાવીશ મિત્રો જોઈ શકો છો એવું છે એક નંબર છે આ બીજો નંબર છે આ બધું તમે જોઈ શકો છો મોટા માથા વાળો પાડો કેવડો મોટો પાડો છે જો તમે એનથી આગળ આપણે આવીએ ચોથો નંબર જુઓ તમે ત્યારે હું છે અને આ બાજુ પાંચમો નંબર તમે જોઈ શકો છો જો તમે મોટા માથા વાળા તમને જોવા મળશે ફાડા મોટા મોટા જોવા જુઓ તમે આ બાજુ જોવો આનું માથું જુઓ તમે કેવડું જોવું છે આ બાજુ તમે જોઈ શકો છો આની ઉંમર છે દસ વર્ષ તમે જોઈ શકો છો આની બધી માહિતી આગળ આપેલી છે તમે જોઈ શકો છો આ ફ્લો છે આ બધું પણ તમે જોઈ શકો છો મિત્રો એમથી આગળ આવી એટલે આ બધું તમે જોઈ શકો છો અને અઠ્યાવીસ મહિના ઉંમર છે તે પણ તમે નિહાળી શકો છો મિત્રો ઉંમર તો બધી અહીંયા લખેલી છે જોવો તમને ઉંમર બધાની લખેલી છે અહીં નામ ક્યાંનું છે તે પણ લખેલું છે આ છે બે એ સાત વર્ષનું છે અહીંયા આત્ર ફાવ્યો આ તમે જોઈ શકો છો અઢી વર્ષ પણ છે નાફરાબાદનું તો તમે કેવડો મોટો છે પાત્ર ખાલી અઢી વર્ષ અહીંથી આગળ આવેલો તમે આ બધું પણ જોઈ શકો છો આ બધું જો તમે મિત્રો પબ્લિક બધી જોવા આવ્યું છે તમે જોવા બધા આ બધા પબ્લિક જોવા આવ્યું છે તમે નહીં આવી શકો છો ને આ બધું તમે જુઓ તમે કેવડી મોટી ભેજ છે આઠ વર્ષની છે બધી ભેજ છે બધી માહિતી તમે જોઈ શકો છો મિત્રો જો મને તો આ બહુ જ મોટી લાગી સાઈડમાંથી માંથી દેખાડું તો તમને ખ્યાલ આવશે તો આ બાજુ મિત્રો આપણે આ બહુ મોટો નંબર ભાડો છે તમે જોઈ શકો છો મિત્રો અને આની વિશે સંપૂર્ણ માહિતી આ દાદા પાસે લેશું આપણે દાદા તમારું નામ શું છે દાદા ગોવિંદભાઈ કરમસિંહભાઈ શેખ ખાનપર ખાનપુર બાબરા જીવો અમરેલી અમને પાડા વિશે થોડીક માહિતી આપશો સાડા ચાર વર્ષની ઉંમર છે હા ઘરનો ઉછેરેલ છે ઘરનો ઉછેરેલો છે હા અને આની ઊંચાઈ કેટલી છે અંદાજે હવા પાસ છે તમે જોઈ શકો છો અત્યારે બેસી ગયો છે અને ઊભો તો ને તો બહુ મોટો જબર લાગતો હતો તમે જો આ તણેતરના મેળામાં

આ બધી મિત્રો તમે જોઈ શકો છો સાફરાબાદી પાડો કેવડો મોટો અંદાજે પાડો છે જ બધી તમે નિહાળી શકો તમે શકો છો કેવડો મોટો છે આપા બધી જોઈ શકો છો તમે આંગટ ગડનો જે છે સોરી સોંગટની ભે છે તમે જોઈ શકો છો પાવાગડ તાલુકો છે ને સુરેન્દ્રનગર જિલ્લો એ બધી માહિતી અહીં આપેલી છે તમે જોઈ શકો છો મિત્રો અને અઠ્યાવીસ અને અઢાર લીટર દૂધ આપે છે તે પણ અહીં કંઈ સંપૂર્ણ માહિતી છે અને સવા પાંચ વર્ષની છે આપણે બરાબર તો આ બધું પણ તમે જુઓ મિત્રો અને આવતો તમને કો નકરા જોવા મળશે નટ નવા તમને જોવા મળશે જુઓ તમે કેવડા મોટા મોટા બેહુન પાડે તમે જે જોયા ન હોય ને એવડા મોટા તમને મળશે આ તમે જોઈ શકો છો જાફરાબાદી ભેજ છે જોઈ શકો છો તમે મિત્રો આ જાફરાબાદી ભેજ છે ચાંદીગઢ ગામ છે કેશોદ તાલુકો છે ને જુનાગઢ જિલ્લો છે તમે જોઈ શકો છો મિત્રો અને જુઓ તમે અઠ્ઠીવેસ લિટર દૂધ કરે છે એવડી મોટી ભેજ છે આવડી મોટી મેકરી ભેં જોઈ નથી તો આ તમે જોવો દેવડો મોટો પાડો છે આ રીતે જાફરાબાદી પાડો છે તમે જોઈ શકો છો

મિત્રો સામે ભેસ તમને દેખાય કે બધાને મારે છે એટલે અમે બધા દૂરથી શૂટિંગ ઉતારી રહ્યા છીએ તમે નિહારી શકો છો મિત્રો બધાને મારે છે અને અત્યારે તમે જુઓ છો જે કોમ્પિટિશન આવે છે એટલે બધું લખે છે અત્યારે હરીફાઈ છે તેને હરીફાઈની વિશે બધી માહિતી લખે છે કોણ ક્યાં કેટલા લીટર દૂધ આપે છે કેટલો વજન છે કેટલા વર્ષની છે તે સંપૂર્ણ માહિતી એમાં લખી રહ્યા છે પછી ખબર પડશે કોણ હરીફાઈમાં જીતે છે તેના અત્યારે સ્ટો તમે સચર્જ આવી ગયા છે તે લઈ રહ્યા છે હવે મિત્રો આપણા અમરેલી જિલ્લાનું બગસરા ધામ એટલે કે સ્વામિનારાયણ મંદિર બગસરા ધામ અને તમે આ મિત્રો જોઈ શકો છો સ્વામિનારાયણ મંદિર બગસરા ધામ બગસરા ગામ જ બગસરા છે અને તાલુકો બગસરા અને અમરેલી જિલ્લો છે અને ગીર કુઠીઓ છે તમે જોઈ શકો છો જુઓ તમે જુઓ તમે કુઠીઓ કેવડો મોટો છે આપણા અમરેલી જિલ્લાનો કુઠીઓ પછી આપણે આગળની તરફ વધીએ ને તમે આ બધું જોઈ શકો છો આ ગીર ગાય છે ત્રણ વર્ષની જો આ બાજુ આ બાજુ પણ ગીર ગાય છે તમે આવી રીતે બધા ખૂટિયા ને ગીર ગાય આ બધું મિત્રો તમે જોઈ શકો છો બજરી વેસ્ટ ભાગ છે તે તરફ આપણે જવાનું છે ને નિહાળવાનું છે કેવી રીતે છે બધું તો ચાલો મિત્રો આ તરફ આપણે જઈએ જો બીજું હું એક એકને તમને નામ તો નહીં આપી શકું તમને એમને બતાવું છું કેમ કે વિડીયો થઈ જાય છે બહુ મોટો એના હિસાબે હું તમને એક એક કેવી રીતે બતાવું છું જોવો તમે જોવો તમે આવી રીતે ઝીરો તમે આ જોઈ શકશો બંને વેસ્ટ અને એને કેટલા ઓર જીતેલા છે તમે જુઓ એક બે ત્રણ ચાર પાંચ છો પાંચ તો ઓર છે આ વેસ્ટને મળેલા છે તમે જુઓ અને એક બનારસની બનારસ જિલ્લો છે શું એ ગામ છે તમે જોઈ શકો છો જો તમે અવોર્ડ જુઓ તમે અમને હવે આ ભેસ વિશે માહિતી દે ભાઈ તમારું નામ શું છે મારું નામ રાજપૂત

આપણે તમે જોઈ શકો છો શ્રી નાનક નાનકદાસજી મહારાજ નો ટ્રસ્ટ ગૌશાળા તમે જો આ સિંગ જોવો તમે આ કુટિયા ના જોવો તમે આમ જો હા જો કેવડા મોટા સિંગ છે આમ જોવો તમે તમને આ આવડા મોટા સિંગ જોવો તમે કેવડા મોટા સિંગ બાજુમાં દેખાડું કેવડા મોટા સિંગ છે પોસ્ટર પર મારવામાં આવ્યું છે સિંગ બહુ જ મોટા છે આના જોવો અને તમે જોઈ શકો છો આ બાજુ મત બધાને શિંગડા તમે જો અલગ અલગ આ ખૂટિયાના બધાને આમ જો અત્યારે વર્ષનો ખૂટિયો છે ના બાજુ તમે જો જો તમે આ બાજુ જો નાના નાના શિંગડા ભાઈ ખૂટિયા જો તમે જોઈ શકો છો આના તે ખૂટિયા શિંગડા સિંગડા જો તમે આ બધું જો તમે આની થોડીક અમને માહિતી આપો છો ભાઈ મિત્ર તમારું નામ શું છે

ચોવીસ લીટર છે અને ગઈ સાલ એક્સપોમાં એક્સપો માં અને આની માતા માતાનું વાર્ષિક ઉત્પાદન કરી અને તો પ્લસ થાય અને અત્યારે આની ઉંમર અઢાર મહિના અઢાર મહિના ઉમર છે ને આ પ્રમાણપત્ર છે તેનું વિશે થોડીક અમને માહિતી આપશો એ આમ જોવા જઈએ તો તાલુકા કરીને દેશ લેવલ સુધીના એવોર્ડો તમામ એવોર્ડો આપેલા છે ને એમાં જે રાષ્ટ્રીય કક્ષાનો ગોપાલ રત્ન એવોર્ડ બે હજાર એકવીસમાં મારા પામને મળેલો છે સન્માનીય પ્રશ્ન રૂપાલા સાહેબના હસ્તે બે લાખનો ઇનામ મળેલો છે એ સિવાય શ્રેષ્ઠ પશુપાલક ગુજરાત રાજ્યમાં પણ ત્રીજો નંબર આવેલો છે પણ દૂધ ઉત્પાદન હરીભાઈમાં રાજ્ય લેવલે તાલુકા લેવલે પણ ઘણા બધા એવોર્ડો નાના મોટા ગાઉ જેટલા એવોર્ડો મારા પામને મળેલા છે અને મારું ફોર્મ રોકડી ફોર્મ છે ઘર માટે ગોબર ગેસની સુવિધા છે

આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો બધા કાંકરેજ ખૂટિયા છે તમે એક એક તો પશુ નહીં બતાવી શકો નકર તો બહુ સાજા થઈ જાય છે જુઓ બધે કોક ત્રણ વર્ષના છે કોક ચાર વર્ષના છે કોઈક બે વર્ષના છે એવી રીતે નાના મોટા બધા છે તમે શકો છો આ નિકરેજ ગાય છે હવે કાક્રેશ ગાય આવી ગઈ છે

તો ભાઈ થોડી અમને માહિતી દેવા કાકરેજ ગામ વિશે મારું નામ માતાની અનિલ ગામ રત્નાલ તાલુકો અંજાર કચ્છ આ ગાય કાંકરેજ ઓલાજ ની કહેવાય પ્યોર કાંકરેજ નસલ ગાય આ ગાયને જ્યાં મૂકો ત્યાં તમિલનાડુ મૂકો તો ભલે નાસિક મૂકો તો એને તડકો સહન કરી જાય છે આ ગાય જંગલમાં અમારા તાપમાન બધું સહેન કરે ચોમાસો હોય ઉનાળો હોય શિયાળો હોય કાંઈ એને તાપમાન નાડક જ નથી કાંકરજ હોળાની ગાય આ ગાય થોડીક કાંકરજ એટલે કરે થોડીક તીખી આવે અને મગજથી કાંકરેજ ગાયની હોળા થોડી કાંકરજ ગાય તીખી જ આવે ગાયના દૂધ છે ચોવ લીટર પણ હાલ ગાભર છે ગાય અને જ્યાં ધૂપમાન હોય શિયાળો હોય ઉનાળો હોય ત્યાં સહેન કરી જાય બધું સહેન શક્તિ કે તો આવી રીતે આની માહિતી છે મિત્રો તમે મેં તમને જણાવીએ એમ હવે મિત્રો આવે છે ગીર ગાય વિભાગ હવે હું તમને બતાવીશ ગીર ગાય વિભાગ તો ચાલો મિત્રો આ બાજુ તમે ગીર ગાય છે તે વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ જો મિત્રો આ છે ગીર ગાય પાંચ વર્ષની ગીર ગાય છે જો વાકાનેર તાલુકો છે જિલ્લો મોરબી છે અને લીંબાડા ગામ છે આ બાજુ તરફ જઈએ આપણે જો આ બાજુ ગીર ગાય છે આ બાજુ આવે તો તમને ગીર ગાય તમને જોવા મળશે એક એક તો તમને હું મિત્રો નહીં બતાવી શકું આવી રીતે તમને બધી બતાવીશ અને માહિતી ધીમે ધીમે આપતો રહીશ ગીર ગાય છે અને આ છે ગીર ફૂટ્યો જો તમે આ છે ગીર ફૂટ્યો આ છે ગીર સાંઠ તમે જોઈ શકો છો આ છે લો નો જો તમે સફેદ છે કેવડો મોટો છે આમ જો છે ને મોટો છુ તમે અહીંયા ઘણા ઘરના મેળામાં આવશો તમને આજ મજા આવશે જોવાની બહુ આવશો એટલે તમને આ બધું નવી નવીન જોવા મળશે સરસ મજા તમે જોઈ શકો છો બધું પ્રદર્શનમાં તમે જોઈ શકો છો કેટલી બધી ગીર ગાય કુટિયા પેહું પાડા ઘણી બધી જો આપણે વસ્તુ જોઈ જો તમે મહિલા ચારાનું અથાણું જો તમે જો મિત્રો તમને પશુ પ્રદર્શનનો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો હવે મિત્રો નવા વિડીયો સાથે મળશું જય માતાજી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ